ત્રીજી વાર તમારે ભૂલ નથી કરવાની ભૂલ કા ભૂલ હવે તમે વિચાર કરો દસ દસ

મેને કીધું છત્રી સમાજ મહિલા સમાજ આદિવાસી સમાજ છે આદિવાસી સંસ્કૃતિ ખતમ કરવાનું છે કાંસો રચ્યો છે એના વાળે તને પુરાવા આપવા જો સાચા આદિવાસીઓ હોળ આદિવાસીઓ હો તો એક વાત ખીલી ઠોકી લેજો

સરકાર જાય છે અને અહીના પણ સાહેબ ચાર જૂને માની લો કે તમારા ફેવર પરિણામ આવી ગયું ને તો આ વાળા છે ને કી કુદકા મારશે આત્મા જાગશે

પછી નો નારો બોલતા નથી પછી માં સુધારો લાવે અને આદિવાસીઓ જનવન ની બા

પેટ્રોલ ડીઝલ બાસઠ પર વિરોધ કરતા વિરોધ કરતા એક ભાઈશ્રી નો વિડીયો બને છે યુટ્યુબ ઉપર નાખજો કે બહેનો ભાઈઓ બનાવ મત આપતા જાઓ ત્યારે ચારસો ના સિલિન્ડર ને નમન કરી

હવે માં ભાઈએ ટ્રેન વેચી એરપોર્ટ વેચ્યા જમીનો વેચી બધું લગભગ ઓલમોસ્ટ બીએસએનએલ વેચ્યું એમટીએનએલ વેચ્યું અને છતાંય બસો ને પાંચ લાખ કરોડ નું દેવું છે તમારી મારી એક બાળક જન્મે છે ને એક લાખ ને ચાલીસ હજાર ના દેવા સાથે જન્મે છે ભાજપ વાળો કોઈ ખેસ પેરી નીકળે તો ભાજપ થી પ્રેમ છે તો હા તો એક લાખ ચાલીસ હજાર આપી દે હજુ કે નહીં

એમની જમીન હતી 76 કરોડ ની કંપની માં જાતી હતી કેટલી 76 કરોડ ની 76 કરોડ ની જમીન હતી કંપની વાળે સેટિંગ પાડ્યો 16 કરોડમાં નક્કી થયો અને એમાંથી 13 કરોડ ભાજપ ને ફંડ આપી દીધું ચૂકણી બોલો આ આ ઉચ્ચસિયા હોય એટલે ભાજપ કોણા માત્ર દૂર રહેવું ને 10 ફૂટ દૂર રહેવું કિશો દૂર રાખો બરાબર છે હવે મને એક વચન આપો અહીંયા આટલા બેઠા છે ને આટલા બી ચૂંટણી જીતા છે નહીં પ્રતાબેન ને આપણે એક એક વ્યક્તિએ એ સો સો મત અપાવવાના છે અપાવશો આ જુદો કરીને મને વચન આપો સો સો મત અપાવશો વડીલો દુકાનોમાં મિત્રો બેઠા જ રહ્યા હો નહીં તો પછી આ લોકો હાર ઊંચ મારી જશે આવે એટલે સૌને મારી છે એટલી જ વિનંતી છે ઇન્ડિયા ગઠબંધનને આપણે મજબૂતાઈથી જીતાડવાના છે સૌ મિત્રોએ લોકશાહી માટે વિચારવાનું છે લોકતંત્ર બચાવવા માટે વિચારવાનું છે અને એટલા માટે જ છેલ્લે આપણે નારો આપીશું છે